લઈ આવું. બેઠા બેઠા ઓર્ડર કરીએ ને મારે કરવાનું. હાઈસ નાઈતી કંઈક ગયું, મને તેમ કે ગરબા રમવા જઈને આફેડા કરીને ખાઈ લે. હજી આઈએ ના આવ્યા મગની દાળ લઈને. મગની દાળ લઈને નહીં આવતા હું થોડી ખીચડી થાય. ઓર માં, આમાં એટલો ચા કર્યો, કેને કર્યો હે આમાં એટલો બધો ચા? પણ વાઈગા જો જમવાનો ટાઈમ હે, આમાં કે ચા કોણ પીહે?
હાલ આવી ગયો દૂધ લઈને.
અત્યારે ચા કેને પીવામાં ચા મૂક્યો હતી?
એ બા બાપુજીને છે ને થાક લાગ્યો ને કે થોડોક સા કરો ને.
અત્યારે ચા પીહે ઈ?
લઈને પીએ, પીવા દે ને.
ભલે ને પીએ, હું કઈ ના નથી પાડતી, પણ અત્યારે રસોઈનો ટાઈમ છે, એક તો 9 વાગી ગયા. લાવો દૂધ.
હાલે.
કઈ રસોઈ કરીશ? હજી ચા પીએ તો જમ્યો હું તમે બધાય?
અમે જમી લેવું, ચા મૂક દે ને તું, દૂધ નાખ દે ચામાં.
અચ્છે બધાય ઓ બાપા, પીજો આ કઢો.
ઓ પી જા હું.
મગની દાળ લઈ આવ્યા કે ભૂલી ગયા?
ઈ લઈ આવ્યો જો, સામે પ્લેટફોર્મ ઉપર રાખી. જોજે જરી કાકરિયું ન હોય, સીધી ઓરી ન દેતી.
એમાં કઈ થઈ ન જાય, એમાં કઈ હોય નહીં. આ નટુ કાકાની દુકાને સારું જ આવે છે અસલ દાળ ને એની. આપણે નથી સીધું જ કરી નાખતા.
તું જોતી ના કે આમાં કાકરિયું છે કે નહીં કે?
ના રે ના, હું તો સીધું કરી નાખું.
ઓર માં કેવી બાઈ છે.
હા, જેવી હોય એવી, હવે કેવી છે એવી છે ને. તમને એમ નથી કે મારે ઘરવાળી થઈ ગયો હે તો હું ટિફિન લઈ આવું.
બા બાપુજી છે ને ટિફિન યાને એવા ન ખાય, એને એમ ખબર પડે ને કે આની બહારથી જ ખાય, ન કરતા રાંધી નાખ ને હું વાર લાખીએ.
એ રાડું હું નાખો, રાંધવા તો આવી, એક તો કેવી થઈ ગઈ ત્યાંથી.
હાલ ચટચટ ખીચડી મૂક દે ને બે રોટલા કરી નાખ.
બાને કયો, મને રોટલા નહીં આવડે, હું પાટલે કરીશ હો.
તી પાટલે ઘર નાખ, બા થાય કા હો, બા નહીં આવે.
બા થઈ કદી હું નથી થઈ ગઈ? હું સઈ કઈ લાકડાને ખોડો તે થાકું નહીં.
તારું બડબડ બંધ કરને, રાંધવા મને સાની મુની અમને ચા દઈ દેવા હાલ.
કેવા હે ખરેખર ડોલા હાચવવા બહુ અઘરા છે. પીન વાત સાચી હતી કે જે દી તું હાસવી તે દી ખબર પડશે. અટાણે ચા પીવો રાતે 9 વાગે. હાલો, હા મમ્મી, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
મેં કીધું કે હાલ ફોન કરું, પૂગી ગયા કે નહીં? એક તો વરસાદ હતો ને તી.
હા મમ્મી, જો પૂગી ગયા છે ને, હવે રસોઈ કરતી હતી.
હાલે અટાણે રાંધે છે, 9 તો થઈ ગયા મારી દીકરી.
ત્યાંથી મમ્મી ઈ બેઠા છે જો બધા, અને પાછી અત્યારે ચા પીવી.
અરે મારી અટાણે ચા પીવાય? પછી ખાહે કઈ ગેસ થાય બાપા, અટાણે ચા ન પીવાય.
તઈ મમ્મી હાવ કેવા છે, કોઈ કઈ સમજતા જ નથી.
તી તાર હાવ હરા આવ્યા?
હા, ઈ અહીંયા આવ્યા ભેગા.
અરે માં કઈ રાંધી લે એટલા જણાનું.
તઈ મમ્મી આ સમજતા નથી કે હાલ હું ટિફિન લઈ આવું તો મારી બાયરી થાકી હશે.
હાસી વાત છે તારી, અટાણ બહારથી લઈ આવાય ને ખાઈ લેવાય ને, અટાણ રાંધવાનું જરૂર છે દીકરી તારે.
કીધું ન માયના.
ઓહો હો, હવત છે હો તારે તો.
હારું મમ્મી, હું તને છે ને પછી ફોન કરીશ નિરાતે. હા, કેમ કે અત્યારે હું રસોઈ કરી લઉં ને, મોડું થઈ ગયું છે પાછું.
હા, મારી દીકરી રાંધી લે ને, થાકી ગઈ હે, ખાઈને હુઈ જાજે, ઠામ પછી કરજે.
હા, એ તો પછી ઠામડાઈ સવારે મારે જ કરવાના હોય ને, બીજું કોણ કરે?
એ બહાર દેજે હાહુન પાટલો માંડીને ઠામ તો થાય ને બેઠા બેઠા, હાલ બીજું કઈ કામ ન થાય.
ઈ કરશે તો કરશે મમ્મી, નકર આ કહેશે કે બાથી નહીં થાય, તું કર નાખ.
હાસી વાત છે બાપા.
સારું મમ્મી, હું પછી કરીશ. હા મમ્મી. હા ભલે, જય શ્રી કૃષ્ણ.
હા દીકરી, જય શ્રી કૃષ્ણ. એ સોનલ, સોનલ, ચા લઈ આવ, હું કરે ગયું નહીં.
એ આવું. ઈ તમને કહું, જોતા કેવા અસલ છે ડાઇનિંગ ટેબલ ને છોકરાને જોતા ફ્રીજ ને.
તો અહીં કેવું અસલ ઘર બનાવ્યું ભાઈ તે.
બાપુજી, તમારા ને બાના આશીર્વાદ છે એટલે આ બધું થયું છે.
હરખાણી દીકરા આ બધું જોઈને.
હા બા, સાચી જ વાત છે ને, નકર તમે રોકાવા ના આવત. આ તો ભાઈ એને ધરાર કીધું એટલે તમે આવ્યા.
ના ના, એવું ન હોય, ત્યાં બિચારા છોકરા
ઝીણકા છે ને તે ભાઈ મન મન ન થાય, પડે આખડે ને આપણે બીક લાગે ભાઈ. ઓલો ઝીણકો રહ્યો ને બા, બિચારાનું એનું ધ્યાન રાખવું પડે.
તઈ શું કરતા હે છોકરા?
અરે બા, તમે તો હાવ. સોનલ, શું કરે?
આ રહી કા?
હજી ચા બનાવે છે કે લેવા જવાની છે કે?
આવું છું હો. ચામાં છે ને એવું થયું છે, ખબર નહીં, ચામાં દૂધ નાખ્યું ને તો ચા બગડી ગઈ.
અરે માં, હજી તો કોથરી લઈ આવ્યો.
એમાં કઈ મારો વાંક? તમે કોથરી લઈ આવ્યા તો ચામાં નાખ્યું દૂધ તો બગડી ગયું.
કઈ વાંધો ને છોકરી, દૂધ બગડી ગયું તો વાંધો ને, આમાં હવે તો ખાવાનો ટાઈમ છે.
મારે તો સા જોઈએ હો, ઓર સા દૂધ બગડી ગયું.
હા બાપુજી, દૂધ બગડી ગયું, ખબર નહીં શું થયું હોય.
હજી તો હું લઈ આવ્યો, તે ગરમ નહીં કર્યું, એમને એમ સીધી ઠલવી કોથરી.
ઠલવી કોથળી એમને એમ ઠલવવાની હોય ને, ચા કરીએ તો એમાં ગરમ થઈ જાય દૂધ. દૂધ ગરમ પછી ચામાં નાખું તો કઈ થાય ચા.
જવા દ્યો ને છોકરા, આમ હાયલા રાખે, કઈ વાંધો ને, બગડી ગયું તો હવે વહુ તું રાંધવા માંડ.
હા, કેટલી ખીચડીને ખા હોય એ પ્રમાણે મૂકું.
હજી તે ખીચડી નથી મૂકીશ હો.
હવે કરવી છે, હું કાલ બાને પૂછી લઉં.
હું તો થોડીક જ ખાયો, પણ ખાવી જોહે મારે થોડીક.
એમ કર, એક વાટકી એક મૂક દે ને, થઈ રહે. માં છે ને થોડીક સણાની દાળ નાખજે હો, મારી દીકરી અસલ ફરસી ખીચડી થાય.
હા બા, હશે તો નાખીશ, નકર નહીં નાખી.
તને કેમ કર ને બા.
એમ તો કહું કે હશે તો નાખીશ.
રાડું હું નાખે, ધીરે બોલ.
તમારી તો વાત છે, પછી ઊભા રહ્યો ને.
એટલે મોટું સડાઈને ભાગી, ખબર પડે ને તારી જલસા જ કરે અહીંયા. છોકરા, તું નોકરીએ જાસી, કેટલોક ટાઈમ લાગે પૂગતા? આ 10-15 મિનિટ તો હોય જ જાય હો સ્કૂટરમાં. ધીરે અકાલાય ભાઈ, એક ત્યાં વાહન કીવા, હું તો બસ સ્ટેશન જોઈને બાપા તખન થઈ રહી. ઓર માં ટી ટુ ટી ટુ કેવા થાકી જાય સાંભળીને. ના બા, એમ તો કંઈ વાંધો ના આવે, પણ ધ્યાન રાખવું પડે. ઈ સોનલ કીમાં જાય નોકરીએ? ઈ તો એની ફ્રેન્ડ ભેગી જાય હો હમણાં તો. પછી સ્કૂટર ઈ કે લેવું છે, તે હું કહું થોડાક દી પછી લઈ લે હું દિવાળી ઉપર. હા માં, લઈ ન દે તો પડે આખડે તો ક્યાંય ના નહીં બાપા.
બાયું થોડી કૂટર હકાલે, રિક્ષામાં કે બસમાં વયું જવાય.
એ તો બરાબર છે બાપુજી.
જોઈ લે, છોલે છે મારી વાતો. એ બા, રોટલા કેટલા કરું?
સોનલ, બધાયના છે ને એક એક કરી નાખ રોટલો, શિયાર કરી નાખ. વો છે ને એક સાઈનકી કરજે રોટલાની હો માં, તાવડી એમની એમ ન રાખતી.
એ ઓ.
હું છે એક બિસાઈને રોટલો કરી દઉં, રોટલો નથી આવડતો તી. એ ના ના બા, થાયકા બેહો ને, અહીં કરી નાખીએ. સારું તો થોડીક વાર અમે બેઠા તાતા રાંધવાનું થઈ જાય તો ખાઈ લે, પછી હુઈ જાય, થાકી ગયા દીકરા આજ બહુ. સાચી વાત છે બા. હાલ્યો બા, રોટલા ને શાક ને ખીચડી, જમવા માંડો હાલો. હા, ખીચડી ને તો અસલ બનાવી હો, રોટલા ને તો.
બા, આવડે એવું બનાવું. હું છે ને પાટલામાં બનાવું, મને આમ નથી આવડતા. આમ બનાવું ને તો તૂટી જાય રોટલો.
અસલ બન્યો ખીચડી, કેવી તમને ભાવી?
હા હો, મને તો બહુ જ ભાવી.
સારું જમી લીધું કા બા બાબુજી, ભાવ્યું ને તમને?
હા, અમને ભાઈ, હાલો થાકી ગયા, હુઈ જાય. હા બા, બરાબર.
ઓહો, ફૂલ પેટ થઈ ગયું હો.
હાલો છોકરા, હવે હુઈ જાય હો, થાકી ગયા. ના બા, તમે હુઈ જ જાઓ હો. કેવા થાકી ગયા જોતા હાવ.
છોકરા, હું તો જાઉં હો, પેટ ભરીને ખાધું, મજા આવી હો.
હા બા, સુઈ જાઓ પછી. આમે 10 તો 10:30 જેવું થઈ ગયું છે.
સવાર છે ને 6 વાગે ઉઠવું પડે ને મારે, પૂજા ને આરતી ને કરવી હોય તી ભગવાનની.
બરાબર બા.
જાઓ જાઓ, હુઈ જાઓ બા. તું તો જમી લે હવે.
મારે નથી જમવું, હું થાકી ગઈ છું. મેં તો તમારા બધા હાટું જ બનાવ્યું હતું. તમે બહુ આજે જવાબ નથી દેતા, નો સાંભળતા નથી મારું, મને બધી ખબર છે.
મેં હું જવાબ નથી દીધો? હું નથી સાંભળ્યું.
કેવી રાડું નાખો તમે મારા હપર.
હજી તો આ ઘરનું બધું કામ બાકી છે, જોતા પડ્યું આપણે ગયા તા એટલા દીથી.
થઈ જાહે.
ખાઈ લે ખાઈ લે હાલ. સારું બાપુજી, હા હું ખાવા ન બેસતો.
એટલે જ ને પછી હું ન જમીન, મારે જમવું નથી.
સારું હાલ જમી લે હો, જલ્દી કર પછી હુઈ જઈએ, કેટલા વાગી ગયા.
હા ભલે.